स्वस्ति नः पूषा विश्ववेदाः स्वस्ति नस्तार्क्ष्यो अरिष्टनेमिः स्वस्ति नो बृहस्पतिर्दधातु।
सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बके गौरी नारायणी नमोऽस्तुते।
माङ्गल्ये शिवे सर्वार्थसाधिके त्र्यम्बके गौरी नारायणी नमोऽस्तु ते।
गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो
गुरुर्विष्णु गुरुदेवो महेश्वरः
गुरुर्साक्षात्
ब्रह्मा तस्मै श्री गुरुवे नमः।
गुरु अम्बे मात की सदगुरुदेव भगवान
की जय, भगवान की जय।
पार्वती।
हर हर।
हर।
અસ્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. દારિદ્ર્ય દુઃખ ભયહારિણી કાત્વદન્યા સર્વોપકાર કરણાય સદા આર્દ્રચિત્તા. માતાની સ્તુતિ કરતા કહે છે કે દુર્ગા માતા, સ્મૃતા તારું સ્મરણ કરવામાં આવે તો બધા લોકોના બધા દુઃખોને તો હરી લેશે. હરસી ભીતિ મશેષ જંતો હો. પણ માંદા ના હોય તો શું? મુશ્કેલી હોય તો યાદ કરીએ ને તો મુશ્કેલી માતા લઈ લે. તો મુશ્કેલી ના હોય તો યાદ નહીં કરવાના કે કરવાના? કરવાના. તો શું કરે પછી? મુશ્કેલી ના હોય ને યાદ કરી માતાજી શું કરે? સ્વસ્થ સ્મૃતા મતિ મતિ શુભામ દદાસી. માંદા સાજા ના હોય, સ્વસ્થ હોય અને જો માતાજીને યાદ કરે તો અત્યંત શુદ્ધ મતિ માતાજી એને આપે છે. બરાબર? માણસ દુઃખી કેમ થાય છે ખબર છે? કેમ દુઃખી થાય માણસ? દુઃખી માણસો દુઃખી કેમ થાય છે ખબર છે?
અપેક્ષાઓ
કેમ દુઃખી થાવ તમે લોકો? ઓ પૈસા ભેગા થાય દુઃખી થાય નહીં? ઝઘડા થાય તો દુઃખી થવાય, હે ને? હા, પણ આપણે એને માફ કરી દઈએ તો બરાબર ને? કે મારી વહુએ તો મારી સેવા કરવી જોઈએ, મારું કહ્યું માનવું જોઈએ. હું કેવી ગુજરાતી સાડી પહેરું છું, હું કેવી માથે ઓઢું છું, હું કેવો ચાંદલો કરું છું, મારી વહુએ શું કરવું જોઈએ? મંગળસૂત્ર પહેરવું જોઈએ, બંગડી પહેરવી જોઈએ, ચાંદલો કરવો જોઈએ, સાડી પહેરવી જોઈએ, માથે ઓઢવું જોઈએ. એ ના કરે તો શું થાય? ઝઘડા. આ નથી થતું, શું કરો તમે? હે ને? મને બહુ આનંદ થયો જોઈને કે આ બધી માતાઓ ગુજરાતી સાડી પહેરે છે, માથે ઓઢે છે, બધા ચાંદલા કર્યા છે અને બધાના હાથમાં વાજિંત્ર છે. મોટા ભાગના પેલા આ છે કરતાલ કહેવાય છે ને, અને આ શું કહે છે? ઘૂઘરા. ઓકે, આ તબલા. શું સુંદર છે ને આ બધું. દુઃખની તમે જે કીધું અપેક્ષા, એટલે એટલે અંદરની આપણને કઈ દુઃખ હોય તો આશા રાખીએ ને, કે અંદર બહુ દુઃખ હોય તો આશા રાખીએ આપણે. એટલે નવરા બેસીએ ને તો પછી અંદર અંદર તો આ આ જ કચકચ ચાલે કે મારી વહુ આવી છે અને મારો છોકરો આવો છે, મારા ઘરવાળા આવા છે, પડોશની વહુ કેટલી સારી છે અને મારી વહુ કેવી છે, આવું ચાલે ને. પછી નવરા બેસે શું થાય? આવું થાય. પછી દુઃખ વધે કે ઘટે? વધે. ભજન કરીએ તો શું થાય? થાય આવું? ના થાય. સ્વસ્થૈ સ્મૃતા મતિમ શુભામ દદાસી, કે માતા અત્યંત સ્વસ્થ લોકો હોય અને જો તારું ભજન કરે તો એમને તો અત્યંત શુદ્ધમતી આપે છે. બરાબર છે? શુદ્ધમતી હોય તો શું થાય? મતી એટલે બુદ્ધિ, બુદ્ધિ શુદ્ધ થાય તો શું થાય કે આપણે પ્રેમથી વહુને સમજાવી શકીએ. એવું નથી કે વહુ કરીએ ચલાવવાનું, બરાબર? શીખવવાનું તો ખરું, પણ જરા ગુસ્સે થઈને નહીં. અમે તો આવું કરતા હતા, અમે સાસુ હતી ને ત્યારે આમ કરતા હતા, અમે વહુ હતા ત્યારે તેમ કરતા હતા. એના કરતા બેટા કહીને આપણી દીકરીને શીખવીએ ને આપણે, તો એવું અમને ના શીખવાય? તમે તો શીખવતા જ હશો, રોજ ભજન કરો છો તો એટલી તો સદબુદ્ધિ હોય જ આપણી અંદર કે આપણે આપણી વહુને દીકરી સમજવાની, એનું ઘર છોડીને આવી છે અને પછી એના મા બાપને છોડીને આવી છે, આપણે ઘરે આવે તો એને ખોટ ના પડે, એના ભાઈ બહેનોની મા બાપની પડે ને, તો પછી આપણે દીકરી કરીને રાખીએ તો એને કેટલું સારું લાગે. અને પછી એને પણ આપણે બા જેવા લાગીએ ને, વાતે વાતે ટોકીએ તો બધા કે આ તો હાવ હાવ નકામી છે, એવું જ કે બધું કરે.
અમાર ગામમાં
કરે એમનું નથી આવડતું, તને પહેરવું નથી આવડતું, આવા કપડાં ધોવાય, આવું પહેરાય, આવું કરાય, તને વઘાર કરતા નથી આવડતું, તો કે લે તારે કર તારી જાતે. એવું જ કે પછી.
માતાજી પણ અમારા ગામમાં તો છે ને, ઓ પૈણીને આવે એટલે પછી પિયર જવાનું નામ જ ના લે. અમારા ગામમાં એવું છે. હા, હા જાય જ નહીં.
ખરેખર અભિનંદન ને ખરેખર અભિનંદનને પાત્ર છો.
અમારે એવું છે.
આ તમારા ભજનનો પ્રતાપ છે કે તમે આટલી સારી સાસુ.
હા, અમાર કબીર સાહેબની ગાદી છે. એમના બાબુ દાદા હતા, દાદા એ પછી બાબા, એટલે અમારે પહેલેથી જ સત્સંગ.
હા, બહુ સારું. એટલે શુદ્ધ, એટલે બુદ્ધિ શુદ્ધ હોય ને તો આવું થાય કે વહુને ઘેર જવાનું મન ના થાય. આપણે ઘેર તો આપણે એમ કહેવાનું, બેટા તારા મા બાપની સેવા કરજે.
હા,
હે ને, એ કરાવવાનું. સ્વસ્થ સ્મૃતામ અતિમતિ શુભામ દદાસી દારિદ્ર્ય દુઃખ ભયહારિણી કા ત્વદન્યા. એમાં તારા સિવાય બીજું કોણ છે કે દરિદ્રતા દૂર કરે, દુઃખને દૂર કરે? કોણ કરે? આપણે શું કરીએ? પડોશણને કહેવા જઈએ, મામા અને કાકા બધાને કહેવા જઈએ ને કે મારે ઘેર આવું છે તારે, તો એને ઘેરના પ્રશ્નો ના હોય.
હોય હોય,
મારે મારે ને એને બે જણા પોતપોતાના લખે, એમાં કોણ કોનો દવા કરે? કરે કોઈ?
કોઈ ના કરે એટલે પોતે જ એ કરી લેવાનું.
નારાયણ કરે. નારાયણ કરે એટલે દેવીને કહેવાનું કે માં તું દારિદ્ર્ય દૂર કરનારી છે, દુઃખ હરનારી છે, તારા સિવાય કોણ છે જે દુઃખનું હરણ કરે?
હા,
માટે અમે તારા શરણે આવે છે. સર્વોપકાર કરાય સદા આર્દ્ર ચિત્તા. પછી માં કોઈ કે કે નવરી છે કે તમારું દુઃખો દૂર કર્યા કરે? નથી નવરી કે છે? નથી નવરી?
હોય તો સમરણ કરે એટલે આવે.
તું બંશી છે
હા
આવે ને તો નવરાય તો જ આવે ને.
હા,
ના નવરા
કઈ લઈને આવે.
સર્વ બધા પર ઉપકાર કરવા માટે હંમેશા તો દયાળુ છે. અને દયાળુ આર્દ્ર ચિત્તા પ્રાર્થના કરે ને કોઈ તો પીગળી જાય એનું હૃદય. માં છે, તમને ગમે એટલો ગુસ્સા આવે પણ કે માં માફ કરજો એમ કે તમારો દીકરો, તો તમે કહીજો કે નાના બેટા ચિંતા ના કરીશ, હે ને? તો પછી આ માં છે તો એને ના થાય.
હા,
હંમેશા ઉપકાર કરવા માટે એનું ચિત્ત દરેક પીગળેલું જ હોય છે, રાહ જોતું હોય છે. પણ એવું છે કે કૃપા કરે. આ સૂર્ય ભગવાન આવે તો બારણું બંધ કરી દે, સૂર્ય ભગવાન ઘરમાં આવે ના આવે ને?
ના.
તો માતાજીની કૃપા આવતી હોય અને આપણે બારણા બંધ કરી દે, કૃપા આવે ના આવે. આપણે શું કરવું પડે ખબર છે? કૃપા આપણે જોઈતી હોય તો શું કરવું પડે? બારણું ખોલવું પડે, પછી કહેવું પડે કે માં તો કૃપા કરજે. અને પછી જે થાય ને પછી એવું નહીં કે જો મારો છોકરો મારું કહેલું માને તો જ કૃપા, એવું નહીં. કૃપા કોને કહેવાય ખબર છે? માં જે કરે કૃપા કહેવાય. માં છોકરાને કડવી દવા પાડે તો કૃપા કહેવાય કે ના કહેવાય? એક તમાચો મારે કૃપા કહેવાય કે ના કહેવાય? કહેવાય. તમે તમારા છોકરાને નાના હોય જરા ગુસ્સે થાઓ, જરા મારો, જરા કડવી દવા ખવડાવો, એ તમે એને પ્રેમ કરો છો માટે કરો છો કે ગુસ્સે એને વાલો નથી એટલે કરો છો? વાલો છે એટલે કરો છો ને, બરાબર ને? તો વાલો એટલે રોજ પેંડા જ ખવડાવવાના એવું ના હોય ને? તો પછી માં વાલ કરતી રોજ પેંડા ખવડાવે? એક જણા આમે કરે બધું. શું શું ગદાઈ રાખે છે, ચક્ર રાખે છે, શું બધું ધારણ, તો અષ્ટભુજ કેટલી બધી ધારણ, પેલા આયુધો ધારણ કરે છે. શેના માટે? દ્રષ્ટવ કિમ વસ્ત્રમ પછી જે માં છે ને રાક્ષસોનો નાશ કરે અને એના ભક્તો હોય ને એનું રક્ષણ કરે, એમના પર કૃપા કરે, એમના પર દયા કરે અને જરૂર પડે તો શીખવાટે શીખવે પછી, બરાબર ને? ભાલ તમે છોકરાને પટાવો, બેટા પેંડો ના ખવાય, પછી પેટમાં દુખે, દાંત દુખે, ડોક્ટર પાસે જવું પડે, ઇન્જેક્શન લેવું પડે, બધું પણ ના માને પછી શું કરો? ખરી વાત છે કે નહીં?
તો મારે
પછી માં એવું તો કરે ને, માં છે એવું કરે તો પ્રેમે કરે, પછી જરા ખબર પાડી દે એ આપણી માં છે અને ભલું જ કરે છે. તમે લોકો બહુ જ સુંદર, બહુ જ સરસ કામ કરો છો. આ બધું તો શહેરમાં તો મને ખબર નથી થતું હોય તો હું નથી જાણતી, પણ આ બિચારા ભલા લોકોને અને આઈધર વે એ ગામડાના લોકો જો ચોવટે ચડતા હોય તો એ જ ધંધો કર્યા કરે, અને જો આ મળી ગયું હોય તો આ પણ પ્રેમથી કરે અને એમાં દંભની વાત ના કરે. બહુ બહુ જ સુંદર, તમે આ બહુ સરસ કામ કર્યું બધું બધું. નારાયણની કૃપા તમને જે કર્યું હશે તે આવું સૂઝવું ને આવું, અને પૈસા ખર્ચવાની ઘણી જગ્યાએ અહીં શું કામ ખર્ચો તમે, અને યશ કમાવા માટે ઘણી જગ્યાએ છે. એટલે આ તો કેટલા લોકોનું ભલું થશે આનાથી. જગદંબાની કૃપા તમારા પર તો થશે તઈ તો જ તમને સૂઝ્યું આ તો પહેલી જ કૃપા છે. તો એને કારણે આટલા બધા લોકો ભેગા થઈને કંઈક તમે બે ગપ્પા મારો ને બધું કરો, ઝાડના તોરણ નીચે બેસીને બધું ભજન કરતા કરો ને, તો ચાલુ જ રાખજો. તમારથી રોજ થાય તો રોજ કરજો. રોજે કરો છો
ના, અમાર મહાદેવે દર સોમવારે અમારા ગામમાં.
ગામમાં મહાદેવ સોમવાર, અહીંયા
અહીંયા પૂનમ ના.
પૂર્ણ ધીમે ધીમે વધારવાનું, પછી પછી અગિયારસી કરી શકાય, આઠમે કરી શકાય. આઠમ નાનો કહેવાય ને આઠમ. જોજો તમને જેવું ગોઠવાય એવું, પણ
હમ.
મને અહીંથી આમંત્રણ આપે એ પ્રમાણે કરીએ.
હમ.
એવું હોય છે.
પૂનમે કરીએ તો પૂનમે.
પછી ભૂલી જાય એ વખતે
અમારે કેવું કે આ દૂધ વાળા ને એટલે ટાઈમ સેટ ના થાય. આજે બધા કે પાંચ વાગે નહીં આવે છે, હું આજે.
હા, પણ હવે જ્યારે અનુકૂળ થાય તમને તમારે નક્કી કરવાનું.
હવે આપણે એમને કહી દીધું કે એ બોલાવે ત્યારે નહીં આવે, તમે આવશો ત્યારે એ પાછા આવશે, બરાબર છે?
હા.
તમને જો અનુકૂળ હોય ને તો કરવાનું. પછી ભગવાનનું ભાઈ મંદિર છે, હવે મંદિર આપણું છે, એમનું નથી, બરાબર? કોનું મંદિર છે? ભક્તોનું મંદિર છે, જાવેનું છે ને, તો ભક્તો ભજન કરે એમાં કોઈ ના પાડે?
ના ના.
હા, સવાલ જ નથી આવતો. જરૂર આવજો, ભજન કરજો, આપણું ભલું થશે. ને આ સ્થાનમાં જે ઉમેરાશે ને શ્રદ્ધા અને પ્રેમ ને બધું, એ ભજનથી થશે.
હમ.
મૂર્તિ તો પધરાવી છે, જેટલી શ્રદ્ધા વધતી જશે લોકોને એટલી મૂર્તિમાં શક્તિ આવતી જશે. અને એટલા માટે તો કરવાનું જ ભજન. તમને જે આવડે તે. બધા લોકો ભણેલા હોય છે,
થોડું થોડું ભણેલું.
થોડું ઘણું.
બહુ નહીં કરેલા, વધારે નહીં.
કઈ નહીં, પણ તમે આ ભજન સરસ, આપણે ભજનો ક્યાંથી શીખો છો? બહુ સારું, બહુ આનંદની વાત છે, જરૂર કરજો. માં અત્યંત કૃપાળુ છે. અને જો એ પછી રોગાના શેષાના પરમસી પુષ્ટા રુષ્ટા તો કામા સકલાન અભિષ્ટાન કામાશ્રિતા નામનો વિપન્નરાણામ કામાશ્રિતા હિ આશ્રયતામ પરિણામ. તો બીજા એક શ્લોકમાં એવું કહે છે કે માં તો બધા રોગોને હરી લે છે. ખુશ થાય જ્યારે, ખુશ થાય ત્યારે. પછી જો માં વિપરે ને, એટલે માની કશું કશું સારું કામ ના કરીએ અને ખોટા ખોટા કામો કરીએ, શું કરે? બધી ઈચ્છાઓ આપણી પછી એ તો બધું કશું ઈચ્છા પૂરી કરે જ નહીં અને આપણને જરા ના ગમે એવું થઈ જાય.
બરોબર.
કામાશ્રિતાના માનો આશ્રય જેણે લીધો છે એવા લોકોને જીવનમાં મુશ્કેલી આવતી જ નથી. મુશ્કેલી આવતી નથી એટલે મુશ્કેલી આવે પણ એને મુશ્કેલી લાગે નહીં. એને લાગે કે ભગવાનની કૃપા છે, કંઈક શીખવાનું છે હોય ને. તમારે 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 કઈ લાગે કે માં નકામી છે? ના લાગે ને. તો શું લાગે કે માં કંઈક શીખવવા માંગે છે. આપણે શ્રદ્ધા હોય ને કેવું થાય કે આમાં કંઈક શીખવાનું હશે, કંઈક જોવાનું હશે. એટલે માનો આશ્રય લઈએ તો આપણા મનમાં શ્રદ્ધા જન્મે, પ્રેમ જન્મે. કામાશ્રિતા અને માનો જે આશ્રય લે છે, તમે જો ભજન કરો ને અહીંયા, પછી ત્યાં બીજા લોકો તમને પૂછે કે તમે અમને મદદ કરશો? તમે જેમ માને કહો છો ને કે મદદ કરજે, એમ તમે ભગવાનના ભક્ત હોય તો લોકોને તમારામાં શ્રદ્ધા થાય કે તમે સારા માણસ છો, સલાહ આપી શકો છો, મદદ કરી શકો છો. પછી લોકો તમને પણ પૂછે ને, મદદ ના કરે હે ને? બરાબર? તો ગામમાં મદદ થાય, સારા વિચારો ફેલાય બધે. તો બધા લોકો અત્યારે તો દુનિયામાં એટલું બધું ભીમ ચાલે છે, મારામારી, ઝઘડા ને તોડફોડ ને બધું. તો તમે આ દુનિયાની કે ભારતની આશા તમે લોકો છો અત્યારે.
હમ.
તો જેટલી માતાઓ શુદ્ધ હશે, પવિત્ર હશે, સજ્જન હશે અને તમારી વહુઓને દીકરી રાખીને તમે રાખો છો, એમને પણ ભજનમાં જોડજો ધીમે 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 ધીમે. કાં તો ઘરમાં ભજન ગાવે એટલે સાંભળે પણ શીખે. એ તો કાલે એમણે કરવાનું છે ને આ બધું, એટલે એમને છોકરાઓને ઉછેરવાના છે.
હમ.
એ જ ફિલ્મના ગીતો ગાતી ગાતી ઉછેરશે તો છોકરામાં સંસ્કાર એ આવશે. ભજન ગાઈને દૂધ પાશે તો બાળકમાં સારા સંસ્કાર આવશે. તો તમારા ઘરમાં પણ આ વસ્તુ થાય એવું કરજો કે તમારા દીકરાને વહુના કાને પડે, નાના બાળકોના કાને પડે, એમનામાં સંસ્કાર આવે અને દુનિયાની હવે એમને ઓછી લાગે. બરાબર? બધા સુખી થાય. બરાબર? ગપ્પા મારો, પડોશોની જોડે સારી રોટલી મારી એવું કરવાનું હોય એને બધું ભજન કરો, કેટલું માનીને એ ભજન કરવું જ જોઈએ. એવું નહીં કે ભજન ગાઓ, તમને જે ગમે, પણ ભગવાનની દિશા કે તમારામાંથી કોઈ રામાયણ વાંચે, બધા સાંભળે એવું પણ કરી શકાય, ભાગવત વાંચે એવું પણ કરી શકાય. નોકરી માટે ભાગવત સહેલું સુગું તો ગુજરાતી વાંચતા પ્રશ્ન તો આવડતું જ હશે ને? હે રંજનબેન, આવડે ને? હા, અમારી કાશી હવે તો શું કરવાનું? શ્રાવણ મહિનો હોય, અધિક મહિનો હોય તો ભાગવત વાંચવાનું, બધા સાંભળે. જોઈએ તો વારાફરતી ભાગવત સાંભળો. પણ એવું પણ કરી શકાય કે ભજન જ કરો એવો નિયમ નથી, ભજન પણ કરો, પણ કલાક કે બે કલાક મળે તમને સત્સંગ માટે, કલાક દોઢ કલાક ભાગવત વાંચવાનું, પછી અડધો કલાક ભજન કરવાનું ને. આવું કરીએ આપણે તો આપણા વિચારો શુદ્ધ થાય. વિચારો શુદ્ધ થાય તો પરસ્પર પ્રેમથી વાત થાય. અંદર જે હોય બહાર આવે ને, હે ને, અંદર શુદ્ધ થાય તો બહાર શુદ્ધ આવે. એટલે સારી વસ્તુ વાંચીએ પછી એવું પણ થાય કે વાંચીને ચર્ચા કરવાની, શું વાંચ્યું આજે? નહીં તો વાંચવાનું ધ્યાન પછી આમ વાંચવું એના પર જુએ તો શું ચાલુ ભાગવત જતી રહ્યું. ભાગવત વાંચવા વાંચે બાકીના ચમકીને સમજવા એવું થાય ને, બધા ખબર છે કે પછી પૂછશે કે શું વાંચ્યું હતું, બધા ધ્યાન આપે. એટલે એવું વાંચવાનું, પછી જરા ચર્ચા કરવાની કે શું વાંચ્યું આજે, બધા ધ્યાનથી સાંભળે તો જરા શીખે એમાંથી. એવું પણ કરી શકાય. ભાગવત હોય, રામાયણ હોય, એવું કંઈ સંભળાવી શકે, બરાબર? તમે સુંદર કામ કરો છો, ચાલુ રાખજો અને વધારજો એ આપણે શુભેચ્છા આપીએ છીએ. માતાજીને પ્રાર્થના કરીએ છીએ તમારા બધા કામોના વિકાસ થતા રહે. વિકાસ મકાનો બાંધવાથી કે રસ્તા બનાવવાથી થશે, પણ માણસના વિકાસ એનાથી નહીં થાય. આપણે વિકાસ સંસ્કારથી થશે. અને માટે એ જવાબદારી માતાઓની તમારી છે. બાંધવાનું બધું સરકારને જે કરવું કરશે, પણ તમારા પરિવારનો વિકાસ, પરિવારના સંપૂર્ણ વિકાસ એ તમારે કરવાનો છે. એ સત્સંગથી થશે. હા, એ બધા બહુ સારી રીતે કરજો. તમને અભિનંદન આપું છું કે સરસ કામ કરો છો અને પ્રેરણા આપું છું કે આવું કામ વધારે ને વધારે કરતા રહેજો, બરાબર? હા.
એક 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 સમિયાલાનું ભજનની ત્રણ લીટી સાંભળો. કોણ બોલશે?